જય માતાજી. યોગીબા ક્યાં ચાલ્યા? ચબૂતરા કા રાજા જોવા ભોજપરામાં અલગ અલગ છપ્પન ભોગ ધરાવેલા હતા દાદાને તો, અને સાથે નાના બચ્ચાને ભાવે એવા પડીકા પણ ધરાવેલા હતા. ત્યાંથી પહોંચી ગયા આપણે મારવાડી કા રાજા જોવા, જે મારા મોસ્ટ ફેવરિટ છે. દર વર્ષે હું ત્યાં જોવા જાઉં છું. ત્યાંથી પહોંચી ગયા ક્રિષ્ના ગ્રુપ આપણે કૈલાસ બાગમાં. ત્યાં શિવલિંગનો શણગાર હતો, અન્નકોટ હતો અને એની બાજુમાં જ નાના નાના રેબિટ રાખેલા હતા, જે બાળકોને બહુ ગમે છે અને ત્યાં પણ અલગ અલગ સ્પર્ધા હોય છે. ત્યાંથી પહોંચી ગયા આપણે અમર ગ્રુપ સ્ટેશન પ્લોટમાં, જ્યાં આરતી ડેકોરેશન થાળીની સ્પર્ધા હતી અને બધાએ એકથી એક ક્રિએટિવિટી આપણે વિચારી પણ ન શકીએ એ થીમની અલગ અલગ કરેલી હતી. એમાં ઘણી બધી ક્રિએટિવિટી તો એવી હતી કે જે ક્યારેય આપણે જોઈ જ ન હોય. જુઓ કેવા ઋષિમુનિ બનાવેલા છે. અહીંના દાદા પણ એવા રૂપાળા છે. અહીંયા આરતી પણ એવી મસ્ત થાય છે અને લોકોએ આરતીની થાળી પણ એવી સરસ ડેકોરેશન કરી છે અને દાદા પણ એટલા મસ્ત ડેકોરેશન કરેલા છે. દેશપ્રેમની થીમની પણ આરતીની થાળી હતી. જુઓ, બધાને એક થીમ પાંદડાવાળી તો બહુ કોમન છે, બધાએ રાખેલી છે, પણ એ સિવાય ઘણી બધી થીમ છે. મોતી વર્કની, ગણપતિ દાદાની થ્રી લેયર મિરર વર્ક. તમે જોઈ શકો છો અલગ અલગ કલાકૃતિ બધાની કઠોળમાંથી બનાવ્યા છે દાદા, ઘઉંના લોટમાંથી બનાવેલા છે, ક્લેમાંથી મેડલવાળા દાદા બનાવેલા છે, મંદિરમાં બેસેલા દાદા બનાવેલા છે.